નીચે આપેલા 47થી 53 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ લખો. એમાં 54 નંબરનો જે નકશાવાળો પ્રશ્ન છે એ ફરજિયાત છે. દરેકના 4 ગુણ રહેશે. ટોટલ 20 ગુણનો આ પ્રશ્ન છે. ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થળે તમારે દર્શાવવાની રહેશે. સમશીતોષ્ણ કટિબંધ જંગલો, પડખાવ કે લેટેરાઇટ જમીન, બંગાળની ખાડી અને કાન્હા અભયારણ્ય, જે તમે નકશામાં જોઈ શકો છો. કઈ જગ્યાએ આવેલું છે એ તમારે સ્પેસિફાઈ કરવાનું છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, ઉત્તર ભારતના તહેવારો, ઉત્સવો અને કઈ ભાષાઓ બોલાય છે એ જણાવો. તો ઉત્તર ભારતની ભાષા, પંજાબના લોકો પંજાબી, હરિયાણાના લોકો હરિયાણી બોલે છે. ઉત્તર પ્રદેશના લોકો મુખ્યત્વે હિન્દી તથા ઉર્દુ ભાષા બોલે છે. જમ્મુ કાશ્મીરમાં ઉર્દુ ભાષા ઉપરાંત કાશ્મીરી તથા ડોગરી ભાષા પણ બોલાય છે. લદ્દાખમાં લદ્દાખી અને તિબેટિયન ભાષા બોલાય છે. ઉત્તરાખંડમાં હિન્દી ભાષા ઉપરાંત ગઢવાલી તથા કુમાઉ બોલીઓનો ઉપયોગ થાય છે. હિમાચલ રાજ્યની ભાષા પહાડી છે. એમના તહેવારોની વાત કરીએ તો પંજાબનો મુખ્ય તહેવાર વૈશાખી અને લાહોરી છે. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો અને જો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, જેથી એ પણ એમના ડાઉટ્સ ક્લિયર કરી સારા માર્ક્સ મેળવી શકે. હિમાલય પ્રદેશમાં કુલ્લુના દશેરાનો તહેવાર વિશેષ રીતે ઉજવાય છે. લદ્દાખમાં હેમિસ, લોસાર વગેરે તહેવારો ઉજવાય છે. જમ્મુ કાશ્મીરમાં ઈદ અને મોહરમના તહેવારો, ઉત્તર પ્રદેશમાં હોળી, ત્યાર પછી ઉત્તર પ્રદેશમાં શિવરાત્રિ, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, ઈદ, મોહરમ અને નાતાલ વગેરે તહેવારો પણ ઉજવવામાં આવે છે. જંગલોની પર્યાવરણીય ઉપયોગિતા જણાવો. તો જંગલો વરસાદ લાવવામાં ઉપયોગી છે, વાતાવરણને વિષમ થતું અટકાવે છે, પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપણને પૂરો પાડે છે. જંગલો પૂરનું નિયંત્રણ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓનું શોષણ કરે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, ભૂમિગત જળને જાળવી રાખે છે, રણને આગળ વધતું અટકાવે છે, હવા પ્રદૂષણ ઘટાડવામાં જંગલો ઉપયોગી છે, કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે, હવાને શુદ્ધ કરે છે, વન્યજીવ સૃષ્ટિને કુદરતી આશ્રય સ્થળો પૂરા પાડે છે અને જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્રો છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, ભારતમાં ચૂંટણી પ્રક્રિયાનું વર્ણન કરો. તો ભારતમાં લોકસભા અને રાજ્યોની વિધાનસભાઓના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ થાય છે, જ્યારે રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, રાજ્યસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. ભારતમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષિત ચૂંટણી પંચ કરે છે. ચૂંટણીની તારીખની જાહેરાત, ઉમેદવારી પત્ર ભરવા, ઉમેદવારી પત્રોની ચકાસણી કરવી, ઉમેદવારી પત્ર પાછું ખેંચવાની તારીખ, ઉમેદવારોની અંતિમ યાદીની, આ બધા જ કાર્યો એ કરે છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, નાણાકીય ખરડા અંગેની બંધારણીય જોગવાઈઓ જણાવો. તો લોકસભામાં રજૂ થતા નાણાકીય ખરડા ઉપર 2-3 દિવસ પ્રાથમિક ચર્ચા કરવામાં આવે છે. ત્યાર પછી અંદાજપત્રના ખર્ચની માગણીઓ ઉપર ચર્ચા વિચારણા થાય છે.
નાણામંત્રી તેની બધી વિગતો આંકડાકીય રીતે સંસદની અંદર રજૂ કરે છે. જે તે વિભાગના મંત્રીઓ છે, કૃષિ, વિજ્ઞાન, સંરક્ષણ, વેપાર વાણિજ્ય અને માનવ સંસાધન વિભાગ વગેરે પોતાના વિભાગની માગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે અને એના પર મતદાનની મંજૂરી લેવી પડે છે. લોકસભામાં પ્રથમ પસાર થયેલો ખરડો રાજ્યસભામાં ભલામણ અર્થે રજૂ કરવામાં આવે છે. રાજ્યસભાએ ખરડાને અંગે જરૂરી ભલામણો સહિત લોકસભાને 14 દિવસ પરત મોકલાવવો પડે છે. ત્યાર પછી આપણને પ્રશ્ન આપેલો છે, પ્રદેશવાદ વિશે સંક્ષેપમાં માહિતી આપો. કોઈ પણ એક ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં લાંબા સમયથી લોકો રહેતા હોય ત્યારે તેઓમાં પોતાનાપણાની એક ભાવના, લાગણી ઉદ્ભવે છે. ભાષા, ધર્મ, રીત રિવાજો, જીવનશૈલી, ઐતિહાસિક પરંપરાઓ અને એકબીજા સાથે મળતા હોવાથી એક જ વિસ્તારમાં રહેતા લોકોની આત્મીયતા એકબીજા પ્રત્યે લાગણી વધુ મજબૂત કરે છે. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. તો સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ: આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી, એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણના કે શાંતિભંગના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો જોઈએ. ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેની મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવ અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. આ સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રના કાર્યો વચ્ચે સંવાદિત લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું જોઈએ. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે લાસ્ટ, દાંડી કૂચ. સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ દાંડી નામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનું ભંગ કરવાનું નક્કી કર્યું. અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમથી 12મી માર્ચ 1930ના રોજ દાંડી કૂચની શરૂઆત થઈ. ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ, મહાદેવભાઈ દેસાઈ વગેરે દાંડી કૂચની શરૂઆત કરી. દાંડી યાત્રામાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નગરોમાં સભાઓ ભરી મીઠાના કાયદાના ભંગ અંગે સમજ આપવામાં આવી. આ યાત્રાએ ભારતના લોકોમાં પૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા, ચેતના, એકતા જગાડવાનું અદ્ભુત કાર્ય કર્યું. 6 એપ્રિલ 1930ની સવારે બરાબર 6:30 કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી મુઠ્ઠી મીઠું લઈ મીઠાનો અન્યાયી કાયદો તોડ્યો અને ગાંધીજીએ કહ્યું, "મેને નમક કા કાનૂન તોડ દિયા." અને આ સમયે ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું, "હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું." શ્રી મહાદેવભાઈ દેસાઈ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમ સાથે સરખાવે છે. આવા જ નવો આ વિડીયો આપણી ચેનલની અંદર એક પછી એક ક્રમશઃ અપલોડ થઈ જશે. જો આગળના સેક્શન્સ દરેક વિષયના જોવાના બાકી હોય તો ખાસ જોવાનું ભૂલતા નહીં.
ખૂબ જ ફરીથી જલ્દી પાછા મળીશું, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો. Thank you.